શું તમારા મનમાં વધુ પડતા ખરાબ વિચારો આવે? તેના સો ટકા ઉકેલ માટેની ટિપ્સ જણાવશું મિત્રો આજે આપણે આ વિડીયોમાં. હર હર મહાદેવ મિત્રો, તો તમારા મનમાં ક્યારેક ક્યારેક નકારાત્મક વિચારો આવે અથવા કોઈ કડક અનુભવને યાદ કરવાના કારણે જૂની વાતો વિશે વિચારવાનું શરૂ થઈ જાય છે એ સ્વાભાવિક છે, પરંતુ જ્યારે એ વાત વારંવાર થાય છે ત્યારે તેના પર ધ્યાન આપવાની જરૂર છે. તો ચાલો જાણીએ નેગેટિવ વિચારોથી કેવી રીતે દૂર રહેવું. મનમાં ક્યારેક ક્યારેક નેગેટિવ વિચારો આવે એ સ્વાભાવિક છે, પરંતુ જો આવું વારંવાર થતું હોય તો તેના પર ધ્યાન આપવાની જરૂર છે, નહીં તો તેનાથી ઘણો તણાવ વધી શકે છે અને તેના કારણે બીજી ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મનમાં સતત ખરાબ વિચારોને વિશે વિચારવાથી અંગત અને વ્યવસાયિક જીવન પર અસર પડી શકે છે. સૌપ્રથમ મિત્રો, પોતાને બ્રેક આપો. જો તમે કોઈ ખરાબ ઘટનામાંથી સ્વસ્થ થાવ છો અને તેના કારણે તમે વારંવાર નેગેટિવ વિચારવાનું શરૂ કરો છો તો તમારે બ્રેક લેવાની જરૂર છે. તમારી જાતને કામ અને અંગત જીવનની ગૂંચવણોથી થોડું દૂર રાખો અને થોડો સમય પોતાની કેર કરો. આ માટે તમે તમારી જાતને લાડ લડાવો અને કોઈપણ પેકેજ લઈ શકો છો. તમે મિત્રો સાથે ક્યાંક ફરવાની યોજના બનાવો અથવા કોઈ આધ્યાત્મિક સ્થાન પર થોડો સમય એકલા વિતાવી શકો છો. હવે જાણીએ નકારાત્મક વિચારો આવે ત્યારે શું કરવું. જ્યારે કોઈ નકારાત્મક વિચાર તમારા મનમાં વારંવાર દોડતો હોય ત્યારે શાંતિથી બેસો, ઊંડો શ્વાસ લો અને બે ઘૂંટ પાણી પી લો. આ સમય દરમિયાન તમે થોડા સમય આરામ કરી શકો છો અને ઊંડા શ્વાસ લઈ શકો છો. તમારે શ્વાસને એવી રીતે લેવો જોઈએ કે સ્ટ્રો દ્વારા પીણું પીતી વખતે પાઉટ બને છે અને પછી આરામ કરતી વખતે ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો. ઓછામાં ઓછી એક મિનિટ માટે આ પ્રક્રિયાને પુનરાવર્તિત કરવાથી તમે એકદમ હળવાશ અનુભવશો. તમારી અંદર નેગેટિવ વિચારોને ઘટાડવા અને પોઝિટિવ વિચારસરણીને પ્રોત્સાહન આપવા માટે તમે કેટલાક પોઝિટિવ શબ્દોને વારંવાર પુનરાવર્તિત કરી શકો છો, જેમ કે હું શ્રેષ્ઠ છું, હું સફળ છું, હું આ કામ સારી રીતે કરી શકું છું, હું મારા કામમાં સારો છું, હું ધીરે ધીરે આગળ વધી રહ્યો છું, મને કોઈના ખરાબ શબ્દોથી પરવા નથી. આનાથી તમે સકારાત્મક વિચારને પ્રોત્સાહન આપી શકશો. અને પોઝિટિવ રહેવા માટે સ્વસ્થ રહેવું ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે સ્વસ્થ રહેશો ત્યારે તમે માનસિક રીતે એક્ટિવ ફીલ કરશો. તેથી તમારા દિનચર્યામાં થોડો સમય માટે ધ્યાન, જોગિંગ અને સવારે કુદરત સાથે સમય વિતાવો એટલે ગાર્ડનમાં ઘાસ પર ચાલવું, રાત્રે સંપૂર્ણ ઊંઘ મેળવો, યોગ્ય સમયે પથારીમાં જવું અને સવારે યોગ્ય સમયે જાગવું, સંતુલિત આહાર લેવો, પુષ્કળ પાણી પીવું, સોશિયલ મીડિયાથી થોડું અંતર રાખવું જેવા પગલાં લઈ શકો છો. મોટાભાગના નેગેટિવ વિચારો લોકોના મગજમાં ત્યારે આવે છે જ્યારે તેઓ કોઈ કામ કરતા ન હોય અથવા તેમની પસંદનું કામ ન હોય.
તેથી તમારો સમય તમને ગમે તે જગ્યાએ વિતાવો. ગાર્ડનિંગ માટે સમય કાઢવો, સંગીત સાંભળવું કે શીખવું, ચિત્ર દોરવું, નૃત્ય કરવું, આ બધી બાબતો પણ તણાવ દૂર કરવામાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત ઘણી બધી પ્રવૃત્તિ છે જેનાથી મિત્રો તમે સારા વિચારો તરફ વળી શકો છો. જેમાં ભગવાનનો જાપ કરી શકો, એટલે ભગવાનના નામનો જાપ કરવો છો અથવા ભજન ધૂન લઈ શકો છો વગેરે પ્રવૃત્તિથી તમારું મન તે તરફ વળે છે. તો આવી રીતે મિત્રો વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે ટિપ્સને ફોલો કરવાથી તમે ખરાબ વિચારોથી વળીને સારા વિચારો તરફ આગળ વધી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને અમારો આ video કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી આવો અમારો કોઈ પણ નવો કે માહિતીપ્રદ video આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો કોઈ આવા જ નવા કે ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે video સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારું આ video વિશે શું કહેવું છે તે તમારી રાય કોમેન્ટ જરૂર કરજો. અને મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.